છો મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. બટેટાની કે સાબુદાણાની કે બટેટા સાબુદાણાને મિક્સ વેફર આપણે બનાવતા જોઈએ છીએ અને બધાની રીત અલગ અલગ હોય છે, પરંતુ તમે એક વખત મારી આ પરફેક્ટ રીત જોઈ લેશો ને તો બીજા એક વિડીયો કે બીજી એક રીત જોવાની જરૂર જ નહીં પડે. આ રીતે બનાવેલી વેફર એકદમ સોફ્ટ બને છે અને સાબુદાણા ઘણી વખત કાચા રહી જતા હોય છે. તો તેનું કારણ શું છે, તેને પરફેક્ટ બનાવવા શું કરવું અને બટેટા અને સાબુદાણાનું પરફેક્ટ માપ કેટલું રાખવું જેથી બનાવેલી વેફર ક્રન્ચી, સોફ્ટ અને એકદમ ટેસ્ટી બને. આવી બીજી પણ ઘણી બધી ટિપ્સ સાથે વેફર બનાવીશું, તો સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી બરાબર જોઈ લેજો. પછી સરખો વિડીયો જોયો ન હોય અને મને જ પ્રશ્ન પૂછશો કે આ વસ્તુ કેટલી લેવી, તો વિડીયો સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી જોજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને આ વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે પણ શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં 2 કિલો સાબુદાણા લીધા છે અને આ સાબુદાણા એકદમ સાફ કરેલા જ છે. અને હવે અહીંયા આપણે બટેટા કેટલા લેવા, કઈ વસ્તુ કેટલી લેવી એ બધું આપણે જોતા જઈશું. અહીંયા આપણે બટેટા અને સાબુદાણાની મિક્સ વેફર બનાવીએ છીએ. તો હવે સાબુદાણાની અંદર આપણે પાણી નાખી અને એકદમ સરસ રીતે ધોઈ લેવાના છે. તો પહેલી વખત જ્યારે પાણી નાખીશું ને ત્યારે તમે જોઈ શકો છો, જેમ સાબુદાણા ધોઈએ છીએ એમ એનું પાણી જે છે એ વ્હાઈટ વ્હાઈટ થતું જાય છે. તો જ્યાં સુધી પાણી વ્હાઈટ થાય ને થોડું થોડું એનો મેલ અને કચરો નીકળી જાય ત્યાં સુધી આપણે એને ધોઈ લેશું. એટલે એક વખત આપણે ધોઈ લીધું છે અને બીજી વખત પણ પાણી આપણે નાખી અને એને સાફ કરી અને ધોઈ લઈએ. જો કોઈ કચરો હોય તો એ કદાચ ઉપર આવી અને નીકળી જાય, અને જો કોઈ પીળો સાબુદાણો હોય તો એ પણ કાઢી લેવાનો. તો આ રીતે મેં 3 પાણીથી ધોઈ લીધું છે. અહીંયા મેં 2 કિલો સાબુદાણા લીધા છે. તો 2 કિલો સાબુદાણાના માપમાં આપણે બટેટા કેટલા લઈશું એ પણ આપણે આગળ જોઈશું, અને ઘણા લોકો કેટલા માપમાં લેતા હોય છે તો કેવું બને છે એ પણ આપણે જોઈશું. તો હવે અહીંયા મેં સાબુદાણા ડૂબે ને એટલું મેં પાણી નાખી દીધું છે અને સાબુદાણાના પ્રમાણમાં આપણે પાણીની અંદર જ મીઠું નાખી દઈશું, જેથી સાબુદાણાની અંદર પણ પરફેક્ટ મીઠું ચડે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે. તો આને આપણે ઢાંકી અને 2થી 3 કલાક માટે રાખી દેવાના છે. આ રીતે સાબુદાણાને ઢાંકી અને પછી ખોલબંધ ખોલબંધ નહીં કરવાનું, 2થી 3 કલાક સુધી એમને એમ જ રાખી દેવાના છે. તો આ રીતે ડબલ થઈ જશે સાબુદાણા અને એકદમ સરસ ફૂલાઈ જશે. અને તમે જોઈ શકો છો કે સાબુદાણા એકદમ સોફ્ટ થઈ ગયા છે, જરાય કાચો નથી. જો આ રીતે તમે ઘડીએ વળે ખોલબંધ કરશો તો એ સાબુદાણો અંદર ઘણી વખત કાચા રહી જાય છે. અહીંયા મેં 2 કિલો સાબુદાણા લીધા છે, એટલે થોડો વધુ સમય રાખવાનો છે, એટલે પરફેક્ટ એ પલળી જાય. અને અહીંયા જુઓ તમે, મારા સાબુદાણા છે એકદમ છૂટા છૂટા છે, જરાય ભેગા નથી કે ચોટેલા નથી. તો આ રીતે જો પરફેક્ટ માપ રાખશો ને કે સાબુદાણા ડૂબે ને એટલું જ પાણી રાખવાનું છે, તો તળિયે પણ એ પાણી નહીં રહે અને આ રીતે એકદમ સરસ છૂટા થશે. તો હવે એને સાઈડમાં રાખી અને એક બીજું મેં મોટું તપેલું લીધું છે, તો એની અંદર આપણે પાણી નાખીશું. લગભગ 7થી 8 લોટા કે એક પવાલા જેટલું આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો આ રીતે પાણી નાખી અને એની અંદર લીંબુ નીચવી દઈશું. મેં અહીંયા એલ્યુમિનિયમનું તપેલું લીધું છે એટલા માટે હું લીંબુ નીચવું છું. જો તમે સ્ટીલનું તપેલું લેતા હો તો તમારે લીંબુ નીચવવાની જરૂર નથી, કારણ કે પાણી જ્યારે ઉકળે છે ને ત્યારે એ એલ્યુમિનિયમ કાળું પડી જતું હોય છે, એટલે જો લીંબુ નાખશો તો એ કાળું નહીં પડે. અને હવે આ રીતે મેં જાળીવાળું વાસણ લઈ લીધું છે. આ મોટું ભાત ઓસાવાનું હોય ને એ લીધું છે મેં. તમારી પાસે જે પણ જાળીવાળું હોય એના માપનું જ નીચેનું તપેલું કે એના માપનું જ નીચેનું વાસણ લેવાનું છે. અને એ વાસણની અંદર આ રીતે કોઈ પણ પતલું કપડું હોય ને તો એ કપડું રાખી દઈશું અને એની અંદર આપણા જે સાબુદાણા છે ને એ સાબુદાણા નાખી દઈશું. હવે મારી પાસે આ મોટું વાસણ છે ને તોય અડધા જ સાબુદાણા એની અંદર સમાય છે, એટલા માટે કે 1 કિલો સાબુદાણા છે એ હું એની અંદર નાખીશ અને બીજા 1 કિલો છે હું બીજી વખત બનાવીશ. તો આ રીતે મેં 1 કિલો સાબુદાણા આની અંદર નાખી દીધા છે આ પલળેલા. તો અડધું તપેલું મેં આની અંદર ખાલી કરી નાખ્યું છે અને અડધું તપેલું એમને રાખેલું છે. તો આ સરસ રીતે તમે જોઈ શકો છો કે જે સાબુદાણા છે એકદમ સોફ્ટ, એકદમ સરસ થઈ ગયા છે. તો હવે એને એકદમ પરફેક્ટ માપ સાથે કે પરફેક્ટ રીતે ઢંકાઈ જાય ને, ક્યાંયથી હવા બહાર ન નીકળે ને એવું એકદમ પરફેક્ટ ઢાંકણ, કોઈ પણ ઢાંકણ લઈ લેવાનું છે. તો આ રીતે ઢાંકણ ઢાંકી અને આ રીતે જે આપણી ઓઢણી હતી ને એની ગાંઠ વાળી લેવાની છે. તો મેં કેવી ગાંઠ વાળી છે કે ત્યાં તરત છૂટી જાય ને એવી જ મેં ગાંઠ વાળી લીધી છે. તો આ રીતે મેં ગાંઠ વાળી લીધી છે અને એને લગભગ 20એક મિનિટ સુધી ફૂલ ફ્લેમ ઉપર એને પાકવા દેવાનું છે. હવે 20 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ કે આપણા સાબુદાણા છે એ કેવા થઈ ગયા છે. તો આપણા સાબુદાણા એકદમ પરફેક્ટ પાકી જવા જોઈએ. તો પાકી અને કેવા થઈ જશે કે જ્યારે એકદમ સરસ પાકી જશે ને તો તમે જોઈ શકો છો એ એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય ને એવા સાબુદાણા થઈ જશે. તો આ રીતે એકદમ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને પકવવાના છે. લગભગ 20 મિનિટ ફૂલ ફ્લેમ ઉપર પકવશો ને એટલે આ સાબુદાણા પરફેક્ટ પાકી જ જશે. તો એને આપણે પહેલાં તો લઈ લઈએ અને એક બીજા વાસણની અંદર ટ્રાન્સફર કરી લઈએ.
અને એને ઠંડા થવા દઈએ. ત્યાર સુધીમાં આપણે જે બીજા સાબુદાણા બાકી રહી ગયા હતા ને, કે જે અડધા હતા, આ 1 કિલો હતા અને બીજા 1 કિલો હતા, એ પણ આ જ પ્રોસેસથી આપણે પકવી લઈશું. અને આ પ્રોસેસ ખૂબ જ જરૂરી છે અને આ પ્રોસેસથી જ્યારે તમે કરો છો ને ત્યારે છે ને સાબુદાણાની વેફર પણ પરફેક્ટ પડે છે અને જે સાબુદાણો છે ને એ પણ ક્યાંય અટવાતો નથી. નહીંતર ઘણી વખત શું થતું હોય છે કે જ્યારે ચકરી પાડીએ છીએ ને ત્યારે સાબુદાણા અટવાઈ જતા હોય છે અથવા તો બટેટું અટવાઈ જતું હોય છે. તો એના માટે પણ શું કરવું ને એ પણ હજી આપણે આગળ જોઈશું. હવે એને પણ ગાંઠ વાળી અને રાખી દઈએ, એને પણ 20 મિનિટ સુધી આપણે પકવી લેવાનું છે. મિત્રો, અહીંયા હું તમને ફરીથી એક વખત યાદ કરાવી દઉં કે જો તમને મારી રેસીપી થોડી પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર જરૂર કરજો અને ચેનલને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને વિડીયો કેવો લાગ્યો ને મને કમેન્ટમાં જરૂર કહેજો. તો આને આપણે 20 મિનિટ માટે પકવી લઈએ, ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. હવે જે મેં 2 કિલો સાબુદાણા લીધા છે ને તો સામે મેં 2 કિલો જ બટેટા લીધા છે અને એને આ રીતે પાઉંભાજી મેશરથી મેશ કરી લઈશું. ઘણા લોકો 2 કિલો સાબુદાણાની સામે 4 કિલો બટેટા લેતા હોય છે, ઘણા લોકો 3 કિલો લેતા હોય છે, પરંતુ જેમ તમે સાબુદાણાનું પ્રમાણ વધુ રાખશો ને તો એ વેફર છે ને આપણી એકદમ સોફ્ટ અને ક્રન્ચી બને છે. અને જ્યારે બટેટા વધુ પ્રમાણમાં હોય છે ને ત્યારે ઘણી વખત શું થાય છે કે એ વેફર કડચી લાગે છે, થોડી તુરાસ જેવી લાગે છે. તો એવી ન લાગે ને એટલા માટે આપણે બટેટા અને સાબુદાણા બંનેનું માપ એક જ સરખું રાખવાનું છે. તો આ રીતે એકદમ સરસ રીતે મેશ કરી લેવાના છે. કોઈ બટેટું મોટું હોય તો એને કટ કરીને પણ આપણે સરસ રીતે મેશ કરી લઈશું. તો જો સરસ મેશ નહીં થાય ને તો શું થશે કે ઘણી વખત આપણે જ્યારે ચકરી પાડીએ છીએ ને ત્યારે એ ચકરીમાં વચ્ચે આવે છે કે આપણે જ્યારે વેફર પાડીએ છીએ કે સ્ટીક બનાવીએ છીએ તો એમાં પણ એ વચમાં અટવાઈ જાય છે, ત્યારે એ આપણને બનાવવામાં કંટાળો આવે છે. તો હવે આમાં મીઠું આપણે નાખી દઈએ પ્રમાણસર, જેટલા બટેટા છે એટલું જ આપણે મીઠું નાખીશું, કારણ કે સાબુદાણામાં તો આપણે મીઠું ઓલરેડી નાખી દીધેલું છે. હવે એની અંદર અહીંયા હું જીરું નાખું છું. તો અહીંયા મેં 5 ચમચી જેટલું જીરું લીધું છે, તો અડધું જીરું હું આ રીતે મસળી અને અંદર નાખી દઈશ. આ રીતે મસળીને નાખવાથી એનો ફ્લેવર છે ને ખૂબ જ સરસ આવે છે અને એ થોડું ભાંગી જાય છે, તો ભૂકો થઈ જાય છે, એ પણ અંદર મિક્સ સરસ થાય છે અને જ્યારે ખાઈએ છીએ ને ત્યારે પણ એ ખાવામાં મજા આવે છે. તો આ રીતે મેં 5 ચમચી જેટલું જીરું મસળી અને અંદર નાખેલું છે. જેમ જીરુંનું પ્રમાણ વધારે છે ને એમ પણ આપણી વેફર એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે મસળીને નાખી લઈશું.
ત્યાર પછી અહીંયા મેં મરચાંની અને આદુની પેસ્ટ કરી લીધી છે, તો એ આપણે નાખી દઈશું. અહીંયા મેં આદુ 50 ગ્રામ લીધું અને મરચાં છે એ 100 ગ્રામ લીધા હતા, તો એની આ રીતે પેસ્ટ બનાવી લીધી છે. અને તમે આદુ અને મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો, વધારે કે ઓછું. તો આ રીતે સરસ રીતે મિક્સ કરી દઈએ. આપણી આદુ મરચાંની પેસ્ટ, જીરું બધું સરસ રીતે મિક્સ થઈ જાય ને એ રીતે આપણે મસ્ત મિક્સ કરી લેવાનું છે. તો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આ બધું સરસ મિક્સ થઈ જાય ને ત્યાર પછી આપણા જે સાબુદાણા હતા ને એ થોડા એવા ઠંડા થઈ ગયા હશે. જો ઠંડા ના થયા હોય ને તો આપણે દાજી જવાશે, એટલા માટે ઠંડા થવા દેવા જરૂરી છે થોડાક. તો એ સાબુદાણા એની અંદર આપણે નાખી દઈએ અને જે 1 કિલો સાબુદાણા આપણે પહેલાં બાફ્યા હતા ને એ જ સાબુદાણા એની અંદર નાખવાના છે, કારણ કે અત્યારે મેં જે બટેટા લીધા છે એ 1 જ કિલો બાફેલા બટેટા લીધા છે. જે 1 કિલો બીજા છે એ મેં અત્યારે સાઈડમાં રાખી દીધા છે. તો એ સાબુદાણાને પણ મિક્સ કરી લઈશું. થોડા થોડા સાબુદાણા ગરમ છે એટલા માટે હું આ હાથેથી નથી કરતી અને ચમચા વડે જ કરું છું. પરફેક્ટ આ રીતે મિક્સ થઈ જવા જોઈએ. અને હવે આપણે એક નવી રીત જોઈએ કે જો કોઈની પાસે વેફર પાડવાનો સંચો ન હોય તો એ કઈ રીતે વેફર પાડી શકે. તો અહીંયા મેં સ્ટાર નોઝલ લીધું છે. જો આ સ્ટાર જે ચકરી આવે છે વેફર પાડવાની, એ ચકરી જેવું જ નોઝલ છે. તો આવી રીતે કોઈપણ પ્લાસ્ટિકની બેગમાં એ આ નોઝલ આપણે નાખી દઈશું. તો અહીંયા મેં કાણું પાડી લીધું છે અને આ જે નોઝલ છે ને એ એની અંદર નાખી દઈશું. જો તમારી પાસે આવું નોઝલ ન હોય ને તો જે દૂધની કોથળી આવે છે ને એમાં પણ નાનું એવું કાણું કરી અને તમે ડાયરેક્ટ જ એમનેમ વેફર પાડી શકો છો. એમનેમ પણ વેફર ખૂબ જ સરસ પડી જાય છે. તો આ રીતે મેં કટ કરી અને નોઝલ ત્યાં ફિટ કરી દીધું છે. અને ત્યાર પછી એની અંદર આપણે જે વેફરનો મસાલો તૈયાર કર્યો હતો ને એ અંદર નાખી દઈશું. અને ત્યાર પછી એ સાઈડમાં અત્યારે રાખી દઈએ. અને જે કોઈ પણને વેફરનું સંચો હોય ને તો એના માટે એ સંચાને પહેલાં તો આપણે તેલ લગાડી લઈશું. આ રીતે સરસ તેલ લગાડી લેવાનું છે. બંને સાઈડ આપણે તેલ લગાડી લઈશું, એટલે જેથી કરીને જે આપણે વેફર અંદર પાડીએ અને અંદર નાખીએ એનો માવો તે સરસ ચોટે નહીં અને સરસ રીતે ઇઝીલી નીકળી શકે. તો એકદમ પરફેક્ટ રીતે બધી જ જગ્યાએ આપણે તેલ લગાવી લેવાનું છે. એનું નીચેનું જે ઢાંકણ છે એમાં પણ તેલ લગાવી દઈશું, જેથી જ્યારે એ આટા ચડાવીએ ને આપણે ત્યારે પણ એ આટા દોઢે ન ચડી જાય. ઘણી વખત શું થાય છે કે એ આટા દોઢે ચડી જાય છે ને ત્યારે ખુલતું પણ નથી અને બંધ પણ નથી થતું. તો આપણે આ જે ચકરી છે ને એમાં પણ તેલ લગાવી લઈએ. તો હવે ચકરી પણ ઊંધી અને સીધી હોય છે, તો એક સાઈડ ઊંચી હશે અને એક સાઈડ અંદર ખાડો હશે એ ટાઈપની હશે, બધી ચકરી એ રીતની હોય છે. તો જે ઊંચો પાર્ટ હોય ને એ નીચેની સાઈડ જવા દેવાનો છે અને જે ખાડાવાળો પાર્ટ હોય ને એ આપણે ઉપરની તરફ રહેવા દેવાનો છે. તો એ રીતે આપણે બંધ કરી દઈશું સરસ રીતે. અને ત્યાર પછી એનું હેન્ડલ હોય ને એમાં પણ આપણે સરસ રીતે તેલ લગાવી લેવાનું છે, જેથી એમાં પણ આપણા વેફરનો માવો છે ને એ ચીપકે નહીં અને સરસ રીતે બધી જ વેફર પડી શકે. બધી જ જગ્યાએ સરસ આપણે તેલ લગાવી લઈશું, ઉપર પણ લગાવી લઈશું અને નીચે પણ લગાવી લઈશું. હવે આપણે મશીનમાં માવો ભરી લઈએ અને માવો ભરવામાં થોડી હવા રહેવી જોઈએ, એટલે થોડો થોડો કરીને જ માવો ભરવાનો, જેથી કરીને હવાને બહાર નીકળવાની જગ્યા રહે અને હવા અંદર ને અંદર ના રહે. જો હવા અંદર ને અંદર રહેશે ને તો એ જ્યારે આપણે વેફર પાડીએ છીએ ને ત્યારે એ હવા નીકળવાના હિસાબે કટકા કટકા થઈ જતા હોય છે. ચકરી પાડીએ છીએ ને ત્યારે પણ એ ચકરી પરફેક્ટ નથી પડતી. અને હવે તમે જોઈ શકો છો મારી ચકરી છે એકદમ પરફેક્ટ પડે છે. તો આવી રીતે હું તમને 2-3 ચકરી પાડીને બતાવી દઉં અને બીજી પણ ટિપ્સ સરસ આપું છું તમને કે જો તમારે છતાં પણ ક્યાંક વચ્ચે મોટું બટેટું આવી જતું હોય કે એવું થતું હોય ને તો એક વખત આ રીતે આ જે મશીન છે ને એ મશીનમાં એક વખત બધો જ માવો કાઢી લેવો. આ રીતે એક વખત કાઢી લેશો ને તો પછી બીજી વખત જ્યારે માવાની ચકરી બનાવશો ને તો એ તમારી પરફેક્ટ ચકરી બનશે. એટલે તમારે થોડી મહેનત થશે, કારણ કે ક્યાંક બટેટું રહી જતું હોય ને તો એ બટેટું વચ્ચે આવે છે અને એ પરફેક્ટ નથી પડતી. અહીંયા જુઓ હું વેફર પાડું છું તો પણ એ સીધે સીધી વહી જાય છે, ક્યાંય કટ પણ થતી નથી. તો આ રીતે તમે એક વખત ટ્રાય કરજો, એક વખત મશીનમાંથી કાઢી લેવો બધો જ માવો. હવે અહીંયા મારે બધી જ વેફર પડી ગઈ છે અને તમે જોઈ શકો છો કે આ કેટલી બધી સરસ મસ્ત વેફર પડી ગઈ છે. અને હા મિત્રો, મેં જે આ કોથળીમાં કરી હતી ને એ કોથળીનો વિડીયો મારાથી સ્કીપ થઈ ગયો છે, નથી આવી શક્યો, થોડો પ્રોબ્લેમ થઈ ગયો હતો એટલા માટે તો હું એનું તમને વિડીયો નથી બતાવી શકી. બાકી એની વેફર પણ ખૂબ જ સરસ પડે છે. જો આ વેફર જે છે ને એ મેં એનાથી જ પાડેલી છે અને આ ચકરી પણ મેં એનાથી કરેલી છે. એનાથી થોડી એવી જાડી થાય છે, જે આપણે મશીનથી કરેલી છે એના કરતાં એનાથી થોડી જાડી પડે છે. તો આ રીતે પણ તમે પાડી શકો છો જો તમારી પાસે મશીન ના હોય ને તો. હવે મારી બધી જ વેફર છે ને સરસ સુકાઈ ગઈ છે અને એકદમ તડકામાં 2 વખત મેં સૂકવી લીધી છે. તમે જોઈ શકો છો, અહીંયા હું તમને કટ કરીને બતાવી દઉં કે આપણી વેફર છે એ કેટલી સરસ કટ થઈ જાય છે. તો આ રીતે તરત ભાંગી જાય એટલે સમજવાનું કે આપણી જે વેફર છે ને એકદમ પરફેક્ટ બની ગઈ છે. તો હવે તળીને પણ આપણે ચેક કરી લઈએ કે આપણી વેફર કેવી બને છે. તો અહીંયા હું ચકરી પહેલાં તો તળીને બતાવું છું કે આપણી ચકરી છે ને એ ફૂલીને ડબલ થઈ જાય છે. જુઓ, જેવડી હોય ને એના કરતાં ડબલ થઈ જાય છે. અને આ ક્રન્ચી પણ કેવી છે ને એ પણ આપણે આગળ જોઈ લઈશું કે કેટલી ક્રન્ચી છે. તો આ વેફર તો આપણી સરસ તળાઈ ગઈ છે. હવે આ વેફર છે ને તમે બટેટા અને સાબુદાણાનું માપ પરફેક્ટ એટલે કે બંનેનું સરખું રાખ્યું છે ને એટલે સ્વાદમાં પણ ખૂબ જ સરસ બને છે. હવે આપણે સ્ટીક તળીને જોઈ લઈએ કે સ્ટીક કેવી તળાઈ છે. તો સ્ટીક પણ ખૂબ જ સરસ તળાઈ છે અને જરાય કાચી પણ નહીં રહે. તો આ રીતે તમે એક વખત બનાવજો અને મને પછી કહેજો કે તમને મારી આ રીત છે ને એ કેવી લાગી. અત્યારે ના કહો તો કાંઈ નહીં, પરંતુ મને બનાવી અને ટ્રાય કરીને પછી મને કહેજો. તો અહીંયા આપણી વેફર જે છે એ બની ગઈ છે. અત્યારે પહેલાં હું ચકરી તમને કટ કરીને બતાવી દઉં. તો અહીંયા આપણે કટ કરી છે અને જુઓ એકદમ નાના નાના કટકા થઈ જાય છે. હાથેથી કટ કરીએ તો પણ સરસ કટ થઈ જાય છે, એટલી સરસ સોફ્ટ બની છે અને બટેટા ઓછા છે ને એટલે કડચી પણ નહીં લાગે. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જરૂર કહેજો. જો તમને થોડો પણ ઉપયોગી બન્યો હોય ને તો બીજા સાથે શેર કરવાનું ના ભૂલતા, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવા વિડીયોની નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.